ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજી. તેના માટે મેં આ રીતે બટાકા સમાર લીધા છે બાફીને. મીઠા લીમડાના પાન લીધા છે, કટકી મરચાં લીધા છે, તલ લીધા છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું. આ રીતે મેં કઢાઈમાં તેલ લઈ લીધું છે. સિંગ તેલમાં આપણે બનાવવાની છે, એટલા માટે મેં સિંગ તેલ લઈ લીધું છે કઢાઈમાં.
મેઇન ઇન્ગ્રીડિયન્ટ શું?
તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે આ રીતે થોડું જીરું નાખી દઈશું વઘારમાં. જીરું તતડી જાય પછી આપણે લીલા મરચાં નાખીશું તેમાં. આપણે વ્હાઈટ તલ નાખીશું આ રીતે વઘારમાં. મીઠા લીમડાના પાન નાખીશું. હવે જે બટાકા આપણે કટ કર્યા છે તે નાખી દઈશું બાફેલા. હવે તેને આ રીતે મિક્સ કરી લઈશું આપણે. એમાં આપણે થોડો લીંબુનો રસ રેડીશું. થોડી મોરસ નાખીશું આ રીતે. થોડી તેમાં હળદર નાખીશું. હવે કાજુ અને દ્રાક્ષ જે લીધું હતું તે નાખી દઈશું આપણે ઉપરથી. હવે તેને મિક્સ કરી લઈશું આ બધું આપણે. તેને આપણે પાંચ મિનિટ માટે ગેસ ઉપર રવા દઈશું, જેથી કરીને શાક ગરમ થઈ જાય, થોડું ચડી જાય કમ્પ્લીટ. હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું. આપણી સૂકી ભાજી બનીને રેડી થઈ ગઈ છે બટાકાની. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.